નારદ મુનિએ એક દી વિચાર કર્યો
હા.
કે મેં બધેના ઘરમાં ખટપટ કરી, પણ કૃષ્ણ ભગવાનના ઘરમાં ખટપટ નથી કરી.
વાહ વાહ.
આ સત્યભામાને અને કૃષ્ણને બજાડ્યો.
વાહ વાહ.
એટલે એક દી ભગવાન નહોતા, મોકો જોઈને આવ્યા.
હા.
સત્યભામાએ બહુ સન્માન કર્યું. અરે ઋષિ આવો આવો. અને હાવ અજાણ્યા થયા.
હમ.
કનૈયો ક્યાં ગયો? તકી તો બહાર ગયા. બેઠા વાતું ચીતી કરીને આવ્યો, તમારી દ્વારકાની શોભા બ્રાહ્મણને વખાણતા આવડે.
હા, ચોક્કસ.
અરે આવી દ્વારકા ના ના આવી સ્વર્ગમાં શહેર ના હોય.
હમ.
એક ખામી છે. હું કાંઈ કલ્પવૃક્ષ નથી.
ઓહો, ચોક્કસ.
તમારા આંગણામાં કલ્પવૃક્ષનું ઝાડ હોય અને એ ફૂલનો તમે હાર પહેરી તમે એ ફરવા નીકળો, એની એવી સુગંધ, અને એ ફૂલ કોઈ દી કરમાય નહીં થાય, એ ગુણ એનામાં.
હમ. અરે અરે. હમ હમ.
હવે એ ઝાડવું જડે ક્યાં?
હા.
સ્વર્ગમાં દુનિયાના ઝાડમાં પડ્યા.
લે.
અને આ કૃષ્ણ ભગવાન તો આખા જગતનો ભગવાન છે.
હમ.
એને કહેજો એક ઝાડવું રૂપી ઉપાડી આવે વાં સ્વર્ગમાંથી ને તમારા આંગણામાં વાવવાનું.
હા. હમ.
પણ એ કે મારું માન્ય તક માને નહીં તો વાંધો લેવો તમારે. નહીં આવું હું રાજીપે નહીં આ પાડે, જોરદાર વાંધો કરજો.
અરે. હમ હમ.
અને આવે એટલે કેજો મારું નામ ન દેજો કે નારદ મુનિ કહી ગયા, નકર અમારે વાંધો પડી.
હા ભગત, હા.
નારદ મુનિ ગયા અને કૃષ્ણ આવ્યા એટલે આની વાંધો લીધો.
હમ.
કલ્પવૃક્ષ લઈ આવી ગયું સ્વર્ગમાં.
હા
પણ એ કે કૃષ્ણ કે કલ્પવૃક્ષ એ તો સ્વર્ગનું ઝાડવું છે, એ મૃત્યુલોકમાં ના લઈ અવાય.
હા, બરાબર છે. હમ.
ને આ જો કલ્પવૃક્ષ ને કામદુર્ગા ગાયું છે, પછી એની અપચરાવ છે, એ બધી સરગની વસ્તુ છે.
હા. હમ હમ. હમ.
એની જો એ મૃત્યુલોકમાં લઈ આવી તો સરગને અને મૃત્યુલોકને ફેરવું, અને એ ના લઈ અવાય.
હા, બરાબર છે. હમ હમ.
અને આપણે દેવો દઈએ નહીં.
હા.
ઇન્દ્ર રાજા દી આપણે લેવા જાય કેમ ના દે?
હમ.
તમે તો આખા જગતના કે ભગવાન છો, તમારાથી કે ઇન્દ્ર રાજા કે મોટો છે?
અરે. હમ.
ને જોરદાર વાંધો કર્યો.
હમ.
એ કે વાંધો એ દેવતા છે, રાજી કે ના દે તો આપણે લડીને લઈ આવું.
વાહ વાહ.
લડીને પણ દેવતાઓને પૂગીએ તો કે દેવતાઓને કેમ ના પૂગીએ? આપણા ઘર સેના ઘણી છે દ્વારકામાં.
ભગવાન કે તમે કેવી વાત કરો, મારે સેનાને એનો બધાનો ઉપરી કે બળદેવ છે સેના, તો મારે બળદેવને મોટા ભાઈને વાર્તા કરવી જોઈએ.
હમ હમ. હા. હમ.
સેના લઈને આપણે સ્વર્ગમાં લડવા જવું તો મને પૂછે શું કારણ? તો કલ્પવૃક્ષનું ઝાડ હાથ, તારું નામ દેવું પડે.
હમ.
સત્યભામાએ વાંધો કર્યો, મને મને હરમ ના લાગી જગત કે બાયું હારું થઈને કાલ થાય કે બીજું માગીએ તો એ થાય નહીં.
હા.
તકમાં સતીભામા કે આપણે કોઈ નથી કેવું, તમે તમે હું અને ગરુડ ત્રણ જણાને જવું હાલ.
હમ હમ. હા. વાહ વાહ.
એટલે ઓલા લડાઈમાં મહારથી હતા, તમે મહારથી ગરુડ, ભાઈ ત્રણ જણા આપણે દેવતાઓને ભૂખ્યું નહીં હો, તક ના પૂગી જાઉં હાલો ઉપડા ગરુડને લઈને.
હમ. હમ. વાહ વાહ.
અને આ તો ભગવાન ગયા એટલે ઇન્દ્ર રાજા તો રાજી થઈ ગયો.
હમ.
દેવતાઓ બધા ધામધૂમથી સામયો કરીને સ્વર્ગમાં લઈ ગયા.
વાહ વાહ.
તો ભગવાને વિચાર કર્યો, આ ટાણે મને સામયું કરીને લઈ જાય, વાત કરીને એટલે કોઈને હારો નહીં લાગુ. ઇન્દ્ર રાજાએ પૂછ્યું, ભગવાન કામ સિવાય ના આવો, હું આવ્યા તમે?
અરે.
કામે જ આવ્યો.
હમ.
આ કલ્પવૃક્ષ છે ને, અમારે સત્યભામાએ વાંધો કર્યો.
હા. ઓહો.
ઇન્દ્ર રાજા મીડા આહવાન કે ભગવાન બાયુ વાંધો કરે ને તમે બાયુને કેવી હાલી નીકળ્યા?
હમ
આ કલ્પવૃક્ષ છે કે તમે તો સમજો આ મૃત્યુ લોકમાં લઈ જવાય? તાકી ભાઈ લઈ જવું પડે એમ છે, અમારે કંકાસ બહુ ગયો. તાકી એ ભાઈ મારું ના હાલે, બધા દેવને ભેરા કરું.
હમ. હા, બરાબર.
સભા બોલાવીને કે ભાઈ ભગવાન આમ લેવા આવ્યા, શું કરવું આપણે?
હમ.
તાક ભલે સભા બોલાવો, હા પાડે તો ભલે, નકર અમારે લડાઈ કરીને લઈ જવું અમારે.
હા. ઓહ વાહ વાહ.
તાક ભલે હું બધા દેવોને વાત કરું, એ ચંદ્રદેવને, સૂરજદેવને, વાયુને, વરુણને બધાને કર્યા ભેરા.
હમ હમ.
ઇન્દ્ર રાજા કે કૃષ્ણ ભગવાન કલ્પવૃક્ષ લેવા આવ્યા, તાકી દેવાય નહીં
હા. હમ હમ.
સ્વર્ગની વસ્તુ કઈ મૃત્યુલોકમાં? તાક ભાઈ તો ભગવાન છે.
હા.
તાક ભગવાન હોય તો ભલે ન હોય, આપણે રક્ષણ કરવાનો આપણો અધિકાર છે, એટલે આપણાથી દેવાય નહીં.
હમ હમ. બરાબર.
તા એ કે હું લડાઈ કરી તાક તો આપણે તૈયાર છીએ લડાઈ.
વાહ વાહ.
ભગવાન આમ આપણે લડી લઈએ હાલો.
હમ હમ.
ભગવાને કહ્યું ભાઈ એ તો નહીં મેળ પડે, અમારા દેવતા બધા લડાઈ કરવા. ભગવાન સત્યભામાને કે લે બોલ હવે શું કરવું? આપણે લડી લેવું. એ લડાઈ શરૂ થઈ.
ઓહો ઓ.
ભગવાન કલ્પવૃક્ષ ઉપાડીને ગરુડ ઉપર મૂકે ને તો દેવતા બાણ મારે ને કલ્પવૃક્ષ અને ગરુડ ને બધું પડી જાય.
હા. ઓ. હમ.
વરી આ લડાઈ કરે ને વરી ઉપાડીને એ માથા ઉપર કરતા કરતા મૃત્યુલોકમાં આવી ગયો.
હા.
એટલે કૃષ્ણ ભગવાને પડાવ નાખ્યો બેડા ડુંગર ઉપર.
બરાબર.
દેવતાઓએ જુનાગઢનો ગિરનાર ઉપર પડાવ નાખ્યો.
અરે અરે.
એ ખબર પડી બળદેવને.
હા.
પછી દ્વારકામાંથી મોટી સેના લઈને આવ્યા હતા, પણ તો એ દેવોને પૂગે નહીં.
ઓ. હમ હમ.
આવી રીતે કાયમને માટે કૃષ્ણ ભગવાન હારતા જાય.
હા.
છ મહિના લડાઈ આવી બોલો.
ઓ.
પછી એમાં એક દી ભગવાન હતા ને રાતને જાગી ગયા ચિંતામાં, કાયમથી કાયમ હાર થતી જાય, દેવોને પૂગે નહીં, અને સત્યભામાને કહેવાથી હું હાલી નીકળ્યો એવું વિચાર થાય.
હા. હમ હમ. હમ.
એક દી રાતના હોતા હતા, નીંદરમાં જાગી ગયા.
અરે.
એટલે ભગવાન શંકરનું ભજન કરે, શંકર ભગવાનનું ભજન કરે અરસ પરસ.
હમ હમ. હા. હમ.
તો એવે ટાણે ત્યાં નીંદર ઉડી ગઈ ને, બીલીને ચાર બોરા હતા.
હમ. હા.
એક બીલીનો તખડો લીધો, ગારાની શંકર ભગવાનને લિંગ બનાવી, એ તખડા ઉપર લિંગને પધરાવી ભગવાન એની પૂજા કરે.
હા. વાહ વાહ. હમ
શંકર ભગવાન હાથ જોડીને કે હે ભગવાન મને મદદ કરો, આ દેવોને હું પૂગતો નથી, દેવોની હાર થાય એવું કંઈક ભગવાન કરો.
હમ. અરે. હમ.
એ સ્તુતિ કરતા કરતા થાક બહુ ને આમ પડી ગયા, બોલો નીંદર આવી ગઈ.
હા. હમ હમ. અરે.
પાછા ઉઠ્યા ને નીંદર ઉડીને આ બોલો એ તખડા ઉપર ગારાની લિંગ હતી ને, સાચી લિંગ બની, પ્રગટ મોટી લિંગ થઈ.
હમ હમ. વાહ વાહ. હમ
ને શંકર ભગવાને દર્શન આપ્યા. હું છે કનૈયા? ભગવાને કે આમ છે બધું, ઇન્દ્ર રાજાનો ભોગતો નથી, પણ કોકની વસ્તુ લેવા જાવ એમાં તો એમ જ થાય ને.
હમ.
અને બાયુને કેવાથી હાલી નીકળ્યા. થોડીક વાર શંકર ભગવાને મજા કરી.
અરે.
ભગવાને કે જી કેવું અહીં કયો, કાંઈ વાંધો નહીં, મોજ કરી કે કાલ કે રૂંધાના પાંચ વાગ્યે ને એટલે દેવોને સમજાઈ જાય.
હા.
બોલો કે આપણે ભગવાન સામે લડાઈ કરવી, આ બધું એનું જ છે, સમાધાન થઈ જાય.
બરાબર. હમ હમ.
બોલો આગળ તોતા ન્યાલ થાવ.
બરાબર. હમ.
એટલે જે લિંગ પ્રગટ થઈ ને એ બિલેશ્વર, બૈડાના મૂળમાં બિલેશ્વર છે ને, આ એ બિલેશ્વર બિલીના પાંદ ઉપર પ્રગટ થયા ને એટલે બિલેશ્વર નામ રાખ્યું.
હા હા હા. હમ હમ. હા. બરાબર.
એટલે પાંચ વાગ્યા ને ખરેખર ઇન્દ્ર રાજાને સમજાણું કે ભાઈ આ ઈશ્વર છે, આ સરગ એનું, મૃત્યુ લોક એનું, પાતાળ એનું, આપણે ખોટા લડ્યું છે.
હમ હમ. હા. અરે અરે.
બધા દેવને ભેરા કર્યા, ભાઈ તમે કહેતા હો તો સમાધાન કરી નાખો, ભગવાન છે ભલે ને બધું લઈ જાય.
હમ હમ.
બધા સહમત થઈ ગયા, ભલે તો સમાધાન કરી નાખ્યું.
હા. હમ હમ.
એ આવ્યા, દેવોએ માફી માગી લીધી, ભાઈ આ કલ્પ વૃક્ષ તમારે બીજું લઈ જવું હોય તો છૂટ હવે.
બરાબર.
એ સમાધાન થઈ ગયું. કલ્પ વૃક્ષને દ્વારકામાં રોપ્યું અને જે સત્યભામાનો એનો વાંધો હતો ને એ વાંધો પાર પડી.
હા. અરે અરે.
એટલે ત્યાંથી બિલેશ્વરની ભગવાન દ્વારકામાંથી અવારનવાર પૂજા કરવા આવતા.
હમ હમ બરાબર.
હા, શંકર, આ કૃષ્ણ ભગવાન બિલે.
હા. બીજું.
એટલે હવે આ ઇતિહાસ તો હજી ઘણો છે, પણ હવે રાખી દઈએ.
હમ હમ.
હા
હા, બાર ને પાંચ થઈ ભગત.
હા. સત
હે.
સનાતન.
હા.
ધર્મ.